સુરતમાં ખાનગી શાળાઓ હવે વન ટાઈમ એડમિશન ફી અને વધારાની ટ્યુશન ફી ઉઘરી ઉઘરાવી શકશે નહીં. ફી રેગ્યુલેટરી કમિટી દ્વારા નક્કી કરેલી ફી કરતાં વધુ ફી વસૂલ કરનાર શાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે. જિલ્લા શિક્ષણાધિકારીએ તમામ ખાનગી શાળાઓને સ્પષ્ટ સૂચના આપી છે કે તેઓ એફઆરસીના નિયમોનું કડક પાલન કરે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ કોઈપણ શાળા વન ટાઈમ એડમિશન ફી અથવા વધારાની ટ્યુશન ફી નહીં લઈ શકે. એફઆરસી એક્ટની કલમ દસ ચાર મુજબ ફી નિયમન સમિતિ દ્વારા નક્કી કરાયેલી ફી જ વસૂલ કરવાની રહેશે. જો કોઈ શાળા આ નિયમનો ભંગ કરશે તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
દક્ષિણ ગુજરાત ફી રિવિઝન કમિટી દ્વારા સર્ક્યુલર કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં એસએલપી જે દાખલ કરવામાં આવી હતી એ અનુસંધાનમાં તેનો વચગાળાનો જે રિપોર્ટ આવ્યો છે, વચગાળાનો જે આદેશ આવ્યો છે, એને ધ્યાનમાં રાખી તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે કે એફઆરસી દ્વારા જે ફી નક્કી કરવામાં આવી છે એ ફી સિવાય ઉપરાંત વધારાની પ્રવેશ ફી, સત્ર ફી અથવા તો ટ્યુશન ફી કોઈપણ પ્રકારની કોઈ શાળા લઈ શકશે નહીં. જો શાળા આ બાબતની ફી લેતી હશે, ધ્યાનમાં આવશે તો શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કઈ કઈ રીતની તેમાં જોગવાઈઓ છે, ખાસ કરીને કાયદાકીય કાર્યવાહી?
કાયદાકીય કાર્યવાહી અંતર્ગત શાળાની તપાસ કરતા જો માલુમ પડશે તો શાળાને પાંચ લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ ફી લીધી છે એના કરતાં ડબલ રિટર્ન કરવા માટેની પણ જોગવાઈઓ છે. આ માટેની સત્તા સંપૂર્ણ ફી રિવિઝન કમિટીને આપવામાં આવેલી છે.